દેવગઢ બારીયા જયદીપસિંહજી સરકારી હોસ્પિટલમાં ગંદકીનું સામ્રાજ્ય. દેવગઢ બારિયામાં આવેલી જયદીપસિંહજી સરકારી હોસ્પિટલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સરકારી હોસ્પિટલમાં જો પક્ષીઓના માળા તેમજ દવાખાનાની દયનીય હાલત જોવા મળી રહી છે. દેવગઢ બારિયા તાલુકાની મોટામાં મોટી હોસ્પિટલ અને ત્યાંના જવાબદાર અધિકારીની શું ફરજ આવે છે? જ્યાં દર્દીઓને સુધારો કરવાની જગ્યા પર બીમારીને આમંત્રણ અપાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જ્યાં ગંદકીના ઢગલા જો એમ લાગે છે કે આરોગ્ય વિભાગની ઘોર બેદરકારીના કારણે કોઈ મોટી બીમારીને આમંત્રણ અપાઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. આરોગ્ય વિભાગના કર્મચારીઓના આંખોની સામે જો આટલો મોટો ગંદકીના ઢગલે ઢગલા જોવા મળે તો જવાબદાર અધિકારીઓને કેમ જોવાતું નથી? દેવગઢ બારિયા નગરપાલિકાના વિસ્તારમાં આવે છે તો ત્યાંના જવાબદાર અધિકારીઓને દેખાતું કેમ નથી? આ વર્ષો જૂની જયદીપસિંહજી સરકારી હોસ્પિટલનો બેલી કોણ? રિપોર્ટર કિસાન મોહનિયા, દાહોદ.